તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું છે, તો વળી હજુ પણ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના છે, કયા કયા વિસ્તારોમાં નદીઓ ગાંડીતુર થવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી તારીખ પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવા કેવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આજથી જ આદ્રાનક્ષત્ર શરૂ થઈ ગયું છે અને જે વરસાદનો નવો રાઉન્ડ લઈને આવવાનું છે તેના વિશેની માહિતી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે દર્શાવવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી વધુ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. તમને જણાવી દઈએ કે સાબરકાંઠાના વડાલીમાં 12 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. તો ખેડ બ્રહ્મામાં પણ 10 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો. તો બનાસકાંઠાના દાંતામાં 8.9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ઈડરમાં 4.9 અને મેઘરજમાં પણ 4.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સતલાસણામાં 6.4, મોડાસામાં 4.3, ઉમરપાડામાં 3.3 અને વિજયનગરમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તલોદમાં 2.6, સાગબારામાં 2.2, દાંતીવાડામાં 2.2 અને પાલનપુરમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ભિલોડામાં 2.2, કપરાડામાં 2, ક્વાંટ અને પ્રાંતિજ તેમજ ધનસુરામાં પણ 2-2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. મિત્રો, ધનસુરા, પેટલાદ, નડિયાદમાં 1.5 ઇંચથી વધારે વરસાદ વરસી ગયો છે. તો મહુધામાં પણ 1.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. મહેમદાવાદમાં 1.6, નસવાડીમાં 1.5 અને નાંદોદમાં પણ 1.4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. માલપુરમાં 1.4, કલોલમાં 1.3, ભરૂચ અને માણસામાં 1.3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો પોશીના, અમીરગઢ અને ખાનપુરમાં પણ 1.3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ગરુડેશ્વર, શિનોર, સંતરામપુરમાં પણ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો વળી ધોલેરા, કઠલાલ, હાલોલ અને ઉમરગામમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સારો એવો વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે 25 જૂન સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી. આ સિવાય ગુજરાતમાં 30 જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. તો જાણીએ કે કયા જિલ્લામાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ મોન્સૂન સતત સક્રિય છે. ગુજરાતમાં વરસાદ લાવતી એકસાથે 4 સિસ્ટમો સક્રિય હોવાથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમને કારણે આગામી દિવસોમાં હવે પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. Low pressure area, cyclonic circulation, trough રેખા, ઓફશોર રેખા સક્રિય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી લઈને 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો વળી 22થી લઈને 24 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. 24 બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે અને 27 બાદ ફરી એકવાર સૌરાષ્ટ્રમાં વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. તમને જણાવી દઈએ કે અમુક જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, પંચમહાલ, દાહોદ, ખેડા અને આણંદના વિસ્તારો, તો વળી વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુર, વલસાડ, નવસારી, તાપી અને સુરત, ડાંગ, દીવ, દમણ અને દાદરાનગર હવેલી આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો અમદાવાદમાં પણ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત કચ્છમાં 22થી લઈને 24 વચ્ચે ગાંધીધામની આસપાસ ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આગામી 24 જૂન સુધી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, રાજકોટમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રમાં 24 જૂન બાદ વરસાદનું જોર ઘટી જશે, જોકે મધ્યમ વરસાદ વરસતો રહેશે. 27 બાદ ફરી એકવાર મેઘરાજા સૌરાષ્ટ્રને ગમરોળે તેવું અનુમાન છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં 30 જૂન સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. ત્યારે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે ક્યાં કેટલો વરસાદ પડી ગયો તે તમને આગળના વિડીયોમાં આપણે જણાવી દીધું. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલા નકશા પરથી આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ તો કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ મેળવીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે એટલે કે 22મી જૂનના રોજ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ, તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને ડાંગ, તાપી, મોરબી અને જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને ખેડાના વિસ્તારો, તો આણંદમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તે જ પ્રમાણે 23મી તારીખના રોજ પણ કચ્છ, બનાસકાંઠા અને અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ, તો કચ્છ, પાટણ અને સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ડાંગ, તાપી અને સુરત, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને પંચમહાલના વિસ્તારો, અરવલ્લી, દેવભૂમિ દ્વારકા અને મહીસાગર, દાહોદ, ખેડા અને આણંદમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24મી જૂનના રોજ પણ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા અને નર્મદાના વિસ્તારો, ભરૂચ, સુરત અને તાપી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો વળી કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારો, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 25મી તારીખે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25મી જૂનના રોજ પણ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા અને નર્મદાના વિસ્તારો, ભરૂચ, સુરત અને તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો વળી જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ અને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારો, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના ઘણા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 26 તારીખની જો વાત કરવામાં આવે તો 26મી તારીખે સમગ્ર રાજ્યમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તે જ પ્રમાણે 27 તારીખના રોજ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા અને નર્મદાના વિસ્તારો, ભરૂચ, સુરત અને તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે.
તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છ અને જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અને અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારો, તો મોરબી અને સુરેન્દ્રનગરના ઘણા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી રહેલી છે. હવે મિત્રો, નક્ષત્રને આધારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે આજે વહેલી સવારથી જ સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ થઈ ગયો છે અને આદ્રા નક્ષત્ર બેસી ગયું છે. મિત્રો, આ આદ્રા નક્ષત્રનું વાહન ઉંદર છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે 22મી જૂનના રોજ સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ થઈ ગયો છે અને તે સાથે જ રાજ્યમાં ફરી એકવાર બરાબરનો વરસાદી માહોલ જામવાનો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત મહીસાગર, વડોદરા અને પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટોછવાયો વરસાદ અને કોઈ કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા પડવાના છે. સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા ભારે વરસાદનું વહન આવવાનું છે. જે બાદ આગામી 24થી લઈને 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરના લીધે જે વહન આવશે તેના પરિણામે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ભારે વરસાદને કારણે રાજ્યની અનેક નદીઓમાં ઘોડાપૂર આવવાની પણ શક્યતા છે. તેમણે જણાવ્યું કે સાબરમતી અને નર્મદા નદી જેવી નદીઓનું જળસ્તર વધવાની સંભાવના પણ રહેલી છે. મિત્રો, હાલ તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે, તમારા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.